નમસ્તે, હું અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના નીલવડા ગામમાંથી આવું છું. નીલકંઠ સખી મંડળમાંથી આવું છું. મારું નામ ઘુમલિયા મહેશ્વરી મહેશ છે અને અમે આ સખી મંડળમાં જોડાણા પછી અમને એક પહેલાં તો એટલી બધી કંઈ ખબર નહોતી, પછી બચત કરવાની ખબર પડી. આનાથી આગળ જતાં અમે એક અત્યારે ગૃહ ઉદ્યોગ ખોલ્યો છે અને સખી મંડળ દ્વારા અમે 10 બહેનોને રોજ આપીએ છીએ અને 10 બહેનો દ્વારા અમે જે આ બધી ઓર્ગેનિક વસ્તુ બનાવીએ છીએ, એમાં દૂધીનું તેલ છે, પછી લીમડો એલોવેરાનું શેમ્પૂ છે, નીમ તુલસીના સાબુ છે, પછી આ મુલતાનની માટીના સાબુ છે, પછી આ દુખાવાની બોટલ બનાવીએ છીએ. બધી ઓર્ગેનિક વસ્તુ ભેગી કરીને આંકડો, ધતુરો, એ બધી 36 જાતના ઓસડિયા ભેગા કરી અને અમે આ માલિશ તેલ બનાવીએ છીએ. બીજો એક આ ધાધરનો મલમ બનાવીએ છીએ, પછી દંતમંજન બનાવીએ છીએ, પછી આ ગેસ, એસિડિટી, કબજિયાતનું એવું અમે ઓરિજિનલ ખાંડી, હેડા બેડા અને આમળા ત્રણ મિક્સ કરી ખાંડી અને ત્રિફલા ચૂરણ બનાવીએ છીએ. અમને આ સખી મંડળમાં આવ્યા પછી અમને એક આ સરસ મેળાનું એવું એક નવું સ્ટેજ મળ્યું છે અને અમે અત્યાર સુધીમાં 5 કે 6 રાજ્યમાં આ સરસ મેળા કરાવ્યા છીએ અને આ બધું એ જીએલપીસી દ્વારા થયું છે, એટલે હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.